પારડીમાં નાણામંત્રી, સાંસદ, ધારાસભ્યની ઉપસ્થિતિમાં દક્ષિણ ગુજરાત કોળી સમાજ મંડળની સુવર્ણ જયંતિ યોજાઈ. મંડળના પચાસ વર્ષ પૂર્ણ થતા સાંસદ નિધિમાંથી સંસ્થાના વિકાસ માટે રૂપિયા અગિયાર લાખના દાનની સાંસદે જાહેરાત કરી. પારડીના મોટીવાડા ખાતે પટેલ સમાજની વાડીમાં દક્ષિણ ગુજરાત કોળી સમાજ મંડળના પચાસ વર્ષની પૂર્ણાહુતિ નિમિત્તે આયોજિત સુવર્ણ જયંતિ વર્ષ સમાપન સમારોહ નાણામંત્રી કનુભાઈ દેસાઈ તેમજ લોકસભાના દંડક અને વલસાડ ડાંગ સાંસદ ધવલ પટેલ, કોળી પટેલ સમાજના આગેવાન વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. મંત્રી કનુભાઈ દેસાઈ સમાજના મંડળની કામગીરીને બિરદાવી શુભેચ્છા આપી હતી. સાંસદ ધવલ પટેલ દ્વારા સાંસદ નિધિમાંથી સમાજની સંસ્થાના વિકાસ માટે અગિયાર લાખ રૂપિયાનું માતબર દાન આપવાની જાહેરાત કરાતા ઉપસ્થિત સમાજના સૌ આગેવાનોએ હર્ષના માહોલ સાથે તાળીઓના ગડગડાટથી વધાવી લીધા હતા. આ પ્રસંગે સરદાર બિલાવાડા બેંકના ચેરમેન જીતેન્દ્રભાઈ દેસાઈ, જિલ્લા મહામંત્રી શિલ્પેશ દેસાઈ, જીતેશ પટેલ, વીઆઈએ પ્રમુખ સતીશ પટેલ, સમય પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય શૈલેષ પટેલ, મુકેશ પટેલ, હાર્દિક પટેલ, કોળી સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મંડળના પ્રમુખ હરેશ પટેલ સહિત કારોબારી સભ્યો, સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
દક્ષિણ વિભાગ અને ગુજરાતમાં સારામાં સારું કામ આપણા
જવાનું હોવાથી આપને ક્ષમા ચાહું છું.
છે. તે એવો રસ્તો દેખાડે છે જે દરેક
આ પચાસ વર્ષમાં ઓગણીસો ને પંચોતેરથી અમારે
પ્રત્યેક ક્ષેત્રમાં, પછી તે શિક્ષણ હોય કે સ્વાસ્થ્ય હોય.
હું સાંસદ તરીકે નહીં, હું સાંસદ તરીકે નથી આવ્યો, પણ આજે કોળી પટેલ સમાજના
પણ એવો સમાજમાં એક વૃદ્ધાશ્રમની વ્યવસ્થા પણ કરે અને કદાચ હશે, મારી જાણમાં ના હોય.
ખેતી સાથે સંકળાયેલો છે, એટલે ખેતી, ખેડૂતો આપણા સમાજમાં મહત્તમ છે.
છે એ જો વિસ્તારની વાત કરીએ, વલસાડ ડાંગ લોકસભા ત્રણ જિલ્લામાં, તો ભરી ભરીને વોટ આપ્યા. જ્યારે કોઈ જૂથ ખુલે તે કોળી પટેલ સમાજનું જ્યાં સારામાં સારી વસ્તી હોય.
અને આ સમાજના સ્ટેજ પર મુખ્યમંત્રી, નાણામંત્રી અને દરેકે આ સમાજના જે આ પ્લેટફોર્મ પરની કામગીરી થઈ રહી છે એને
હૃદયપૂર્વક આપનો આભાર માનીએ છીએ.
દીપ પ્રગટ્યો જ્ઞાનનો, કર્યો સૌએ સત્કાર.
કરીશ એક સમાજના અગ્રણી તરીકે કે આપણે પણ હજુ આપણા સમાજમાં આઈએએસ ના આઈપીએસ થતા નથી, તો આવનારા દિવસોમાં અમે એક ઘંટીને
દક્ષિણ ગુજરાત કોળી સમાજે આજે એમની સ્થાપનાથી પચાસ વર્ષ પૂર્ણ કર્યા છે અને આ સમય દરમિયાન એમણે સમાજના વિકાસ માટે વિવિધ કાર્યો કર્યા છે, વિવિધ આયોજનો કર્યા છે અને સમાજને એક અગ્રીમ હરોળમાં લાવવાનો જે પ્રયત્ન કર્યો છે, એના પ્રમુખ શ્રી હરેશભાઈ અને પૂર્વ પ્રમુખ શ્રી જીતુભાઈ, એમની સુંદર કામગીરી રહી છે અને સમગ્ર સમાજને એક તાતણે બાંધવામાં સફળ રહ્યા છે. ત્યારે આ સમાજ વધુને વધુ પ્રગતિ કરે તે માટે સમાજના દરેકે દરેક આગેવાનો આજે મોટી સંખ્યામાં અહીંયા જોડાઈને સમાજના વિકાસને સમર્થન આપવા માટે ભેગા થયા અને પચાસ વર્ષની સુવર્ણ જયંતિ ઉજવણી સર્જન કરી.
જી, આજે મને દક્ષિણ ગુજરાત કોળી પટેલ સમાજનો જે ભવ્ય કાર્યક્રમ હતો એમાં આવવાનું મને સૌભાગ્ય મળ્યું અને આજે હું સાંસદ તરીકે નહીં પણ કોળી પટેલ સમાજનો સભ્ય તરીકે, કોળી પટેલ સમાજનો જમાઈ તરીકે હું અહીંયા આવ્યો છું. એકદમ ભવ્ય કાર્યક્રમ આજે થયો અને કોળી પટેલ સમાજ પૂરા દક્ષિણ ગુજરાત અને ગુજરાતમાં સારામાં સારી કામગીરી કરી રહી છે. હજુ આપણા ગુજરાતમાં, દક્ષિણ ગુજરાત કોળી પટેલ સમાજમાં કઈ રીતના સારું કામ કરી શકીએ એના માટે ચર્ચા કરવામાં આવીને ખાસ કરીને આપણા કોળી પટેલ સમાજના માટે મારા એમપી દ્વારા પૂરી રીતે આયોજિત અમે એક જોબ ફેરનું આયોજન કરવાના છે, જેમાં કોળી પટેલ સમાજના યુવાનોને પેલા સ્કિલ બેઝ ટ્રેનિંગ આપીને જે આપણી વલસાડ, ગુંદલાવ, પારડી, સરીગામ, ઉમરગામ અને વાપીની જે કંપનીઝ છે એને બોલાવીને આપણે જોબ ફેરનું આયોજન કરશું, જેનાથી થકી આપણા સમાજના યુવાનોને અહીંયા જ તરત જ નોકરી મળી જાય. એની સાથે સાથે જે સારું ધંધો પણ કોઈ કરતા હોય, બિઝનેસ કરતા હોય, એમને પણ પૂરું પ્રોત્સાહન આપવા માટે એન્ટરપ્રિનરશીપનો અમે વર્કશોપ, સોશિયલ મીડિયા અને ડિજિટલ ટેકનોલોજીના માટે પણ એમના માટે સ્પેશિયલ ક્લાસનું આયોજન કરવામાં આવ્યું છે, જેના થકી આપણું સમાજના યુવાનોને અહીંયા જ તક મળી રહે એવું અમે પૂરું પ્લાનિંગ કરી રહ્યા છે. અને આપણો કોળી પટેલ સમાજ જ્યારે આટલું સારી કામગીરી કરી રહ્યા છે તેના માટે આજે મારા એમપી ફંડમાંથી મેં અગિયાર લાખ રૂપિયા પણ મેં ડિક્લેર કર્યા છે. કોળી પટેલ જે પટેલ સમાજ જે સારું કામ કરી રહ્યા છે એમાં હું સહભાગી થવાનો છું અને આવનાર દિવસો મને સો ટકા ખાતરી છે કે ગુજરાત જે આટલું હરણફરણ અને વિકાસ કરી રહ્યો છે એમાં અમારો કોળી પટેલ સમાજનો સિંહ ફાળો હશે.
આજના કાર્યક્રમમાં ગુજરાતના નાણામંત્રી, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સના મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, વલસાડના સાંસદ અને લોકસભાના દંડક શ્રી ધવલભાઈ પટેલ, વલસાડના ધારાસભ્ય શ્રી ભરતભાઈ પટેલ, સરદાર ભિલાડવાલા બેંકના ચેરમેન શ્રી જીતુભાઈ પટેલ મુખ્ય અતિથિ હતા. આ સિવાય જીઆઈડીસી, વાપી જીઆઈડીસીના વાપી જીઆઈડીસીના પ્રમુખ શ્રી સતીશભાઈ, ભાજપના મહામંત્રી શિલ્પેશભાઈ, અમારા ટ્રસ્ટીગણ અને અન્ય કારોબારી મંડળો ખૂબ જ સંખ્યામાં હાજર રહ્યા હતા. આજનો કાર્યક્રમ અમારા મંડળની સ્થાપનાના પચાસ વર્ષ પૂર્ણ થતા ગત વર્ષમાં જે આખા પચાસ વર્ષની ઉજવણી કરી એનો આજે સમાપન સમારોહ હતો અને આ સમાપન સમારોહ પછી સમાજે શું કરવું છે એની એક ગાઈડલાઈન અને આગળની રૂપરેખા તૈયાર કરી છે અને સમાજ હવે ખૂબ ઝડપથી આગળ વધે એ માટે અમે સક્રિય રીતે ખૂબ જ કાર્ય કરી રહ્યા છે અને સમાજોને દરેક ગામના જન જનસંપર્ક કરી સમાજના મંડળ સુધી પહોંચે ત્યાં સુધીની સુવિધા બનાવી રહ્યા છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.